હા ખુશાલભાઈ, પણ આવી રીતે ન કરાય ને હવે. હે, હવે ઈ મગન કાકાની ગાડી આવી હતી તો હરખી રિપેરિંગ કરાય કે નહીં? હે, હા, એ બધી વાત હાચી. નકર પછી મારે જો હસુભાઈને ફોન કરવો પડે ને એવું નહીં કરતા, બરોબર? ના ના, જો હું તો હસુભાઈને કહી દઈ હો. હા, અરે પણ જો મારે ખુશાલ તારી કાંઈ વાત નથી સાંભળવી. આ હું પછી ફોન કરું છું, બરોબર? ફોન ઉપાડજે હો પાછો. અરે બેન, આમ અચાનક તું
હા ભાઈ,
કેમ? આ તું રડે છે કેમ બેન?
તો શું કરું ભાઈ, તે લગ્ન જ મારા એવી જગ્યાએ કરાવ્યા છે તો.
લગ્ન એવી જગ્યાએ કરાવ્યા એટલે કેમ? અ, દેવાંગ કુમારે કાંઈ કીધું તને?
ના ભાઈ, એ તો બહુ સારા છે, એ તો મને કંઈ નથી કહેતા.
તો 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 હું થયું છે બોલ મારી બેન.
મારા સાસુ ને મારા નણંદ મને બહુ હેરાન કરે છે, એટલી હદે હેરાન કરે છે ને ભાઈ કે જેની કોઈ સીમા નથી.
હેરાન કરે છે એટલે? પણ અત્યાર સુધી તો બધું હરખું હાલતું હતું, તે કોઈ દિવસ મને ફરિયાદ નથી કરી. હા,
મારા સાસુ નાની નાની વાતમાં મારી એવું ઝઘડો, મારા સાસુ નાની નાની વાતમાં મારી હારે ઝઘડો કરે છે. મારા નણંદ જ્યારે હોય ત્યારે મને ન બોલવાનું બોલે છે, ન સંભળાવવાનું સંભળાવે છે.
તો પણ એને કઈ આવી રીતે હું કામ કરો છો તમે? હા, એને કઈ તમારે એક દીકરી છે અને કાલ સવારે એ હારે જાહે, કઈ નો દેવાય એને.
નહીં મેં કીધું હોય તો એનું કહેવાનું એવું છે કે તું જ્યારે હોય ત્યારે સામે બોલે છે. અરે ભાઈ, બાજુમાં બેસવા જાવ એમાં શું થઈ ગયું? તો કે તું બાજુમાં બેસવા જઈને આપણા ઘરની વાતો કરે છે, આપણા ઘરની ખોદણી કરે છે. હાચીન ભાઈ, એવું હું કાંઈ નથી કરતી તો પણ
તો તારે આ દેવાંગ કુમારને વાત ન કરાય?
મેં એને બધી જ વાત કરી છે, પણ એવું કહે છે કે હું તારી બાજુ બોલું તો મારી મમ્મીને એમ થાય કે હું બાયડીનો ગુલામ થઈ ગયો, અને મમ્મી બાજુ બોલું તો એ કે તને એમ થાય કે તું માવડીયો છે.
તો
ભાઈ જે હોય મારે છે ને, હવે તું મને ત્યાંથી આવીને લઈ જા, મારે એ ઘરમાં નથી રહેવું.
બેન, હા, એવી રીતે ન કરાય. પણ જો આવી વધારે જ તકલીફ હોય ને તો પછી હું પ્રદીપભાઈ પાસે જાઉં, એને વાત કરું અને આપણે છે ને છૂટું કરી નાખવી.
ના ભાઈ, છૂટું નથી.
હું ના ભાઈ, આવી રીતે થોડું કઈ ખોટી રીતે સહન કરવાનું હોય? એ માણસ છે કે કોણ છે?
છૂટું કરવાથી હું ફાયદો મળશે? આપણા જ ઘરની બદનામી થાય અને આપણા જ ઘરની વાતો થાય.
અરે હેરાન થવા કરતા બદનામ થવું છે ને સારું.
પણ આમાં દેવાંગનો શું વાંક છે? એનો તો કાંઈ વાંક નથી ને, એ તો બિચારા સારા છે.
હા,
હા, મને હેરાન કરે છે એ મારા સાસુ ને મારા નણંદ જ છે ને.
તો પછી એને જરીક સમજવું જોઈએ ને. હે, દેવાંગ કુમારને, એને મમ્મીને, એને બેનને સમજાવવા જોઈએ. જો મારી વાત સાંભળ, હું તને કહું ને એ કાન ખોલીને સાંભળજે. હું છે ને પ્રદીપભાઈ પાસે જાય અને બધી વાત કરે, પછી આગળ જે થાય એ.
આગળ એટલે ભાઈ જે કરને એ બધું વિચારીને કરજે, પણ અત્યારે મારે એ ઘરમાં નથી રહેવું.
વિચારે નહીં.
હવે મારાથી કાંઈ સહન નથી થતું ભાઈ, હું થાકી ગઈ.
અરે લગ્ન પેલા તો કેટલા હાવ હોજા માણસો લાગતા હતા, હે? એ તો મને એમ કહેતા હતા તારા હાહુ જ કે હું મારી દીકરીની જેમ રાખાય. અને મેં એને પેલા કીધું તું જોજો, હા અમારે માવતર નથી તો આને માનો પ્રેમ આપજો. પણ અત્યારે તો જો તને હેરાન કરે એટલે એને મનમાં હું સમજેશ?
એ જ વાત છે, ઘરના બધા જ કામ હું કરું છું તો પણ મને આટ આટલી હેરાન કરે છે. અને તો એવું કહે છે કે તને કાંઈ કામ કરતા નથી આવડતું, અમે જેટલું કામ સીંધીએ એટલું જ તું કરે છે. અને મારી નણંદ તો એવું બોલે છે કે તારા બાપાની ઘરે કોઈ દી ભાભી તમે કંઈ જોયું જ નથી.
એવું કીધું તને?
હા,
હા, કઈ વાંધો નહીં, હું પ્રદીપભાઈ હારે છે ને બધી વાત કરી પછી જો તું. હા, કેવું નહીં આપણને પેલા હગાઈ થઈ તઈ તો કેવી કેવી વાત કરતા હતા, હે?
એ જ વાત છે ને.
અને
મને તો એવું હતું કે લગ્ન કરીને જાય એટલે મને એક માનો પ્રેમ મળશે. અહીંયા તો આપણે માનો કે બાપનો કોઈનો પ્રેમ નથી જોયો. જે છે એ બધું તું જ છો મારા માટે. તે મને માનો બાપનો બધાનો પ્રેમ આપ્યો, અને ત્યાં મારા સાસુ મને ઉઠતા બેઠતા જાગતા સોતા નકરી હેરાન કરે છે, ના બોલવાનું બોલે છે.
ભલે બેન, કઈ વાંધો નહીં, છે ને આનો કંઈક રસ્તો નીકળશે. અને કદાચ છૂટું કરવું પડે ને તો
ના ભાઈ, છૂટું નથી કરવું, કોઈ સંજોગમાં છૂટું નથી કરવાનું. બસ હું તો એટલું જ કહું છું કે તું ત્યાં આવીને સમજાવ મારા હાહુને, મારા ઘરનાને, બધાને.
મારે ન્યા આવીને સમજાવવું નથી. હું ન્યા સમજાવવા આવે ને તો કાંક ઊંધું જ થાય. એ કરતા હું પ્રદીપભાઈને વાત કરું ને એટલે એ વાત છે ને તારા હાહુ પાસે પૂગી જાય, સમજી તું?
હા, પણ છે ને તું છૂટું કરવાનું ના કહેતો અને મારી ઘરે આવીને ઝઘડો ના કરતો, પ્રેમથી જ સમજાવજે બધાને.
હા હા, અને તારે તમ તાર ત્રણ ચાર દી રોકાવું હોય તો રોકા, હે?
ના ભાઈ, મારે રોકાવું નથી, હું જઈશ ઘરે મારા.
વાંધો નહીં, તો તું જા હો. અને હવે આમ આવડા લોહી નહીં.